જયરાજ આહીરને જેલમાંથી મળ્યો છુટકારો. જુઓ, જે ટી શર્ટ જેલ જતા હતા ત્યારે પહેર્યું હતું એ ટી શર્ટ પહેરી અને તે એક સામાજિક પ્રસંગમાં પહોંચી ગયા છે.
તો મિત્રો, અત્યારની મળતી માહિતી મુજબ જયરાજ આહિર જે જેલમાં અંદર છે, પણ મિત્રો, એવું કહેવામાં આવે છે કે જયરાજ આહિરને જેલની અંદર પણ 5થી 6 લોકો મળવા ગયા છે અને મિત્રો, એ પણ ખાનગી રીતે. અને મિત્રો, બીજો પણ ખુલાસો સામે આવ્યો છે કે જયરાજ આહિરને જેલનું ભોજન એટલે કે જમવાનું ભાવતું નથી અને પહેલા દિવસે જ કઢી અને ખીચડી ખાતા તેમની તબિયત લથડી છે. તો મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર ફરી એકવાર સામે આવી રહ્યા છે, જેમાં જયરાજ આહિરને જેલની હવાલે ગયા છે, પણ મિત્રો, એવું કહેવામાં આવે છે કે તેમને ત્યાં પણ લોકો મળવા ગયા છે. અને મિત્રો, આ સૌથી મોટા સમાચાર છે, પણ મિત્રો, કોણ ગયું છે એ સામે આવ્યું નથી. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તમને વિડીયોની અંદર માહિતી આપશું કે અત્યારે જયરાજ આહિરની જે ધરપકડ કરવામાં આવી છે જે નવનીતભાઈના કેસની અંદર, તેમાં સૌથી મોટો ખુલાસો બહાર આવ્યો છે, જેમાં મિત્રો, નવનીતભાઈ જે માંગણી કરી રહ્યા છે અને મિત્રો, અત્યારે તેમની નવી એક માંગણી છે કે વરઘોડો નીકાળો, કેમ કે મિત્રો, આમ લોકોનો વરઘોડો નીકળે છે તો આમનો પણ વરઘોડો નીકળવો જોઈએ એવી માંગણી સાથે તેઓ અત્યારે ફરી એકવાર આવું બોલી રહ્યા છે. અને મિત્રો, અત્યારે આપણે વાત કરવાની છે કે જે જયરાજ આહિર જેલની અંદર છે અને માયાભાઈ બહાર, કહેવાય છે કે દીકરો જેલની અંદર છે અને માયાભાઈ આહિર બહાર આવા આવા મોટા મોટા બોલવાનું ચાલુ કરી દીધું છે. પણ મિત્રો, આપણે વાત કરવાની છે કે જયરાજ આહિર જેલની અંદર છે અને તેમને મળવા માટે કોણ ગયું છે. હા મિત્રો, અત્યારના છે વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ફોટો વાયરલ થઈ રહ્યા છે, તેમાં કહેવા માગી રહ્યા છે લોકો કે જયરાજ આહિરને જેલની અંદર પણ લોકો મળવા જઈ રહ્યા છે. તો મિત્રો, આ કોણ જઈ રહ્યા છે? કેમ કે મિત્રો, તેમના પરિવારવાળા જ હોઈ શકે. અને અત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે જયરાજ આહિરને જેલનું ભોજન જમવાનું ભાવતું નથી, જેના કે પહેલાં જ દિવસે કઢીને ખીચડી ખાવાથી તેમની તબિયત લથડી છે. કેમ કે મિત્રો, એસો આરામથી જિંદગી જીવતા જયરાજ આહિરને જેલની અંદર આવી તો તકલીફો પડવાની છે. પણ મિત્રો, અત્યારે આપણે વાત કરવાના છે કે નવનીતભાઈએ જે ન્યાયની વાત કરી હતી, ન્યાય તો મળી ગયો, પણ અત્યારે તેઓ વરઘોડાની વાત કરી રહ્યા છે. હા મિત્રો, અત્યારે જયરાજ આહિર એવું કહી રહ્યા છે કે સામાન્ય લોકોનો જેવી રીતે તમે વરઘોડો નીકાળો છો એવી રીતે આમનો પણ વરઘોડો નીકળવો જોઈએ. અને મિત્રો, બીજી પણ ઘણી બધી માંગ છે કે જે બધા લોકો આની અંદર ઇન્વોલ્વ હોય, જેટલા પણ લોકો હોય એ બધા ઉપર કાર્યવાહી કરવામાં આવે. તો મિત્રો, માયાભાઈ આહિર અત્યારે જે મેદાનની અંદર આવ્યા છે, એમને આડા આતરો એક એવો જવાબ આપ્યો છે જે સીધી આંગળી નવનીતભાઈ તરફ ખીંચાઈ જરી છે. કેમ કે મિત્રો, જે ગીત માયાભાઈ આહિરની અત્યારે વિડીયો એક કોળિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એવું કહેવા માગે છે જે થયું તે સારું થયું છે, જે થયું છે તે બરાબર થયું છે અને જે થશે ને એ પણ બરાબર જ થશે. તો મિત્રો, આ ઉપરથી ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે નવનીતભાઈને સીધી આંગળી માયાભાઈ આહિર ચીંધી રહ્યા છે. અને મિત્રો, આહિર સમાજ પણ માયાભાઈ આહિરને સપોર્ટ કરવા માટે મેદાને આવ્યો છે. જેવી રીતે નવનીતભાઈને સપોર્ટ કરવા માટે આવ્યા હતા ને, એવી જ રીતે આહિર સમાજ પણ માયાભાઈ આહિરને, જયરાજભાઈ આહિરને સપોર્ટ કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, અત્યારે જે વિડીયો વાયરલ થયો તે વિડીયો જુઓ. બાકી આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. અને મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે વરઘોડો નીકાળો, નીકાળો અને નીકાળો, નવનીતભાઈની એક જ માંગ છે. અને જે પણ આ લોકો આની અંદર હોય એ બધા સાથે કાર્યવાહી કરવામાં આવે અને મને ન્યાય આપવામાં આવે. તો મિત્રો, અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો વિડીયો જુઓ અને આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. બાકી વિડીયો જુઓ.
મા તારા પાલવના છાયા જે.
જયરાજ આહીરને જેલમાંથી મળ્યો છુટકારો. જોવો, જે ટી શર્ટ જેલ જતા હતા ત્યારે પહેર્યું હતું એ ટી શર્ટ પહેરી અને તે એક સામાજિક પ્રસંગમાં પહોંચી ગયા છે. એટલે કે જયરાજ આહિર અત્યારે બહાર હોય એવું લાગે છે. એક સામાજિક પ્રસંગમાં જો હાજરી આપી છે, જે ટી શર્ટ કેસરી કલરનું હતું એ ટી શર્ટ પહેર્યું છે. એક આ નાનકડા એવા પ્રસંગમાં હાજરી આપી. ત્યારબાદ જયરાજ આહિરે એક તેના ભાઈબંધના લગ્ન પ્રસંગમાં પણ હાજરી આપેલી છે. ચાલો તે આગળ.